એક વાર થઈ ગયું. પનીર બનીર છે અને આમાં હેઠી ભૈયા કેમ છો? તો મજામાં, તો મજામાં જઈશો. આપણો લોક જોતા હોય મજામાં જ હોય. તો અત્યારે જોયો તમે મિત્રો, થોડુંક આમ નાક બંધ થઈ ગયું, અવાજ છે ને થોડોક તમને જાડો જાડો અવાજ આવશે. શિયાળાની ઠંડીમાં છે ને થોડોક નાક આપણું છે ને બંધ થઈ ગયું. માણ હમણાં મેળે આવ્યું હતું ત્યાં પાછું બંધ થઈ ગયું. તો અત્યારે લગભગ સાંજના 9 વાગ્યા છે અને આપણે છે ને જમવા બેસી ગયા છે. કેમ કે હવે ને આજ ભૂખ એવી લાગી હતી, જમવા બેસી ગયા. તમે જો આજ લાઈવમાં બેસી ગયા. લાવો ભાઈ, શું છે જમવામાં, શું પ્રોગ્રામ છે? પનીર બનીર છે અને આમાં જરાક રોટલી ને બધું શાક ને બધું હજી હમણાં દે છે. અને કીધું થોડાક મહેમાન બેમાન આવ્યા હતા ને તો કંઈક ખરીદી બરીદી કરવા ગયા છે મહેમાન, અને કે લાવો નહીં કે ચક્કર મારી આવી કરે. મેં કીધું હાલ નથી મારી જાવ, બીજું હું ઈ બાને આવ્યા તો ખરા ને. કોણ આવ્યું છે તમને ગેસ કરો કે તમને દેખાડું હમણાં. હાલો કોણ આવ્યું? આરો એ કોણ મહેમાન આવ્યું ભાઈ?
ઈ મહેમાન દેખાડી દઉં કે કહી દઉં?
દેખાડાય થોડું, આ દેખાડવાના જોઈએ ને. આવ્યું કોણ છે તે?
આ તો કહી દઉં, મારા ફઈ આવ્યા હે, મારા ફઈ આવ્યા હે.
હા હું અંત આટો મારવા આવ્યા?
હા, અંતર ઈ બારે કઈ ખરીદી બરીદી કરવા ગયા તા ને, તો અત્યારે હેને હેને કાંઈ આટો મારતો આવ.
બરોબર. આ તો મારા બેન આવ્યા હે મૂળે હે ને એના ફઈ. તો આપણે હમણાં એને મુલાકાત કરાવી અને છોકરા બિસ્તરા પોટલા લઈને આવ્યા લગભગ તો. વાયડા છોકરા બધા લઈને આવ્યા. અહીંયા લઈ તું અહીંયા તો આ શું લીધું તે?
આ ગીત તૈયારી ગીત તૈયારી કે આજે અમારા હાથે પેટલ તમારા હાથે મારો દોરો થાય છે તમારો.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ।
ઈ તો દોરો થાય છે, નયું પેમેન્ટ દોરો કે આવી જાય છે.
હા ભાઈ, બધા વિડીયોમાં એમ જ કે નવી ફેમિલી લોક જોઈને આવી જાય, પણ એમને આયા તો હાલ આ તે લીધું હું? આ કોણ લઈ આવ્યા તારા હાટું?
આ પૈ દઈ એવા મારા પેટ થાય. અને આપણે દિવાળી આવે છે, હવે આપણે દિવાળી આવી જાય છે અને પતાકા બે આવી ગઈ છે.
તો મિત્રો આ જો એના બિસ્તરા, આ જોવો આ કારીગર. ઓ હોય, હા હા, એ આ ટોપી હારી હો ભાઈ, ટોપી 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 કાઢ લો ભાઈ. હા ભણકી આવી ગયા, ભણકી. કુમાર નો આવ્યા? કુમાર
કુમાર આવે છે, આવે. કુમારને કામ હતું ને તો થોડુંક કામમાં ગયો.
આ જો એટલે હે લઈ ટોપી લઈ તો.
એ મામા મામા, તે મહેંદી કેમ મૂકી બતાય તો?
મહેંદી દેખાડતો, મહેંદી દેખાડતો.
મહેંદી બતાય તો બેન, મહેંદી.
ક્યાં મહેંદી બીજી દેખાડતો?
આ
એટલે હા હે, આ મહેંદી આ હાથમાં મૂકી છે.
હા.
એટલે હા હે.
પપ્પા ક્યાં મારે?
હા, ક્યાં મારે? હા હા એ. હા, જો આ બધે હાટું હે ને, આ બધે હાટું જો આ મહેમાન આવ્યો ને, આના હાટું જર્સી, આના હાટું ટોપી, તારા હાટું કાંઈ નહીં, પૂરું.
કાંઈ નહીં.
જમા.
એનું જમા. આપણા ગાઈસ ને બધાને હાય કહી દો ભાઈ.
હાય ગાઈસ, કેમ છો? હર હર મહાદેવ.
હમણાં તમે ઘણા ટાઈમથી હવે રેસીપી ના વિડીયો તમારા આવતા નથી હો હમણાં.
રેસીપી ના વિડીયો ને હવે રોકાવા આવશું તઈ નેક્સ્ટ ટાઈમ.
હા, હમણાં તારે રોકાણા હતા, ઘણા રેસીપી ના વિડીયો આવ્યા હતા બધા તારે હટી હટી.
નેક્સ્ટ ટાઈમ આવીને કહીએ.
એ પડ્યા ને એથી બીજા પડી, એથી બીજા.
सिस्टम पाड़ देंगे।
હા, લે લે. હાલો મિત્રો, તો આપણે જમવા બેસી ગયા. જમવા શું હોય તમને દેખાડું. હું જમવાનો પ્રોગ્રામ છે ને, જો તમને દેખાડું. જો એને અત્યારે પનીર આવી ગયું છે, આપણા એક ભાત આવી ગયા છે, અને આ છે ગરમા ગરમ બાજરાના રોટલા, અને બીજું છે શું છે, શાક, બટેકાનું શાક છે ને. બીજું શું છે? આ મરચા લાવો તો. આ છે મરચા, અને આ ઓપ્શનલ છે. આ સેવનું શું છે? ટિંડોરા. આ ભાવે તો જેને ખાવાનું એ ખાવાનું. હા, શું છે ભાઈ? હો, શું છે?
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હાલો જમવા.
જમવા.
હા.
મહેમાન આવી ગયા તો જમવાનું જોઈએ ને.
હા, મહેમાન આવી ગયા. બટેકાનું શાક, બાજરા રોટલા, ખીચડી, સેવ ટમેટાનું શાક.
હા, જો આ એનું ખાવાનું જો રહી ઓલી ડીશમાં હે ને, આ એનું ખાવાનું સાદું સિમ્પલ. હાલો ભાઈ, તારે શું પ્રોગ્રામ હે?
કાંઈ નહીં, બટેકાનું શાક ને રોટલો ખાઈશ.
અલે આ ફોન નો કરતી પડી છે એથી બે સારી માની. ટોપી કાઢ લે, ટોપી કાઢ લે એની.
चीटिंग करता है तू।
લાય મારે જોઈએ, લાય તો, લાય ટોપી મારે જોઈએ, લાવ.
ધગુણી એ ધગુણી.
જોયું ગાઈસ, ટોપી એક નંબર હો આપડી. હાલે હાલે આવી હે, હાલે આવી જતા.
बाबा थारा मूड खराब।
આલે.
હાલે આવી હે ને, એક નંબર હે ભાઈ, આ ઘટ્યા નહીં હો. આ રાખી લે થોડાક દી, વ્લોગ બનાવવા કામ આવશે, નવા નવા વ્લોગ બનાવે ને. હે એ હાલે તારે પહેરવી, હાલે તું પહેરતો. ઓહો, એ તને નો હાઈ લાગે. આને દેતો, આને દેતો. હા લે, આ એક નંબર લાગ્યો ભાઈ. હાલો ભાઈ જાઓ. હાલો ભાઈ, તો આપણે એને જમી લે, એમને જમી કરીને પછી એને આપણે મળી હો. બીજી વાર જમી લે પેલા.
હેલો મિત્રો, આપણે બધાએ જમી લીધું છે. તો હવે મહેમાન માટે આરોહીને કઈ આપણે ચા બનાવે. તો જો મિત્રો, આપણી આરોહી હે ને એ મહેમાન માટે ચા બનાવે છે.
મહેમાને આપણને કામ સોંપી દીધું અમુકનું ચા બનાવો એમ.
એને ગેસ ચાલુ કરતા, ચા બનાવતા એવું બધું હવે ધીમે ધીમે શીખડાવી હી.
શીખવું જ પડે ને, હું મોટી થઈ ગઈ.
હા, મોટી થઈ ગઈ એટલે શીખવું પડે ને હવે. હમણાં મસ્ત કડક ચા બનાવે આરોહી એલચી વાળો.
એલચી વાળો હોય ને મહેમાનને આપણે ફ્રેશ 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 ચા પીવડાવવાનો.
તને આવડે એનો હરખો ચા બનાવતા?
આવડે જ ને.
હરખો થયો હોય ને
જોઈ જાઓ, મહેમાન ભાગી જાય ને ચા પીને.
આમાં બધું હે ને હરખું નાખવું પડે. અકર હે ને આડા થઈ જાય ને તો ચાનો હરખો ટેસ્ટ જ ન આવે.
બરોબર છે.
આ પપ્પા તમને અજીબ લાગતું હશે ને ચા બનાવું એટલે.
હા, એમાં ઊંચું શું થાય, નથી દેખાતું?
આમાં જમાઈને
નાની ઉંમરમાં કામ કરે હો.
મારી મમ્મીને હેલ્પ થાય એવી રીતના કામ કરું. આને હે ને હવે ચાને ઉપર ઉઘરાવા દેવો ને એમાં કેટલી વાર લાગી ઈ આપણે હે ને હરખું જોવું પડે.
ચા તો એમ તો અમારે ઘરમાં કોઈ પીતું જ નથી, હું એક જ પીવું, બાકી બધા બધા દૂધ પીવે છે.
અમે ચા દૂધ જ પીવી, કોઈ ઘરમાં ચા જ ન પીવે.
હા, કોઈ ચા નથી પીતું, હું એક જ પીવું. અને આ તો મહેમાન આવે એટલે પછી એના માટે બનાવવો પડે ને.
હા, જોઈ લે આમાં ચા કેવો બને, આમાં શેક તો કરી હમણાં.
તમે પીશો?
હું ક્યાં ચા પીવું ભાઈ, હવે બધી ચા પીતો જ નથી.
આજ તો પીવડાવો જ છે આરોહી હાથનો.
હું પીતો જ નથી.
મારા હાથનો કોક દીક તો પીવો પપ્પા ચા.
હું તો હેને ખાલી જોવા આવ્યો કે તારા ચા કેવો બને છે ને એવું ખાલી જોવા આવ્યો.
જો મારે હમણાં હે ને રકાબી લઈને ટેસ્ટિંગ કરવું પડશે. હરખો ન હોય ને એટલે પાછું બધું નાખી નરખું કરવું પડશે.
ઓલા આમ નથી ઓલા ચાની દુકાન ટેસ્ટ કરતા આમ કહીને આમ આમ
अच्छा,
એમ ટેસ્ટ કરજે.
એમ જ કરી,
એમ મહેમાન જોઈ જાય ને તો ચા નહીં પીવે.
હા
એવું કાંઈ ન હોય.
તમને હે ને આજે એક નવી એક વાત કહું, લગભગ હે ને ઘણા એને ખબર હશે ને ઘણા નહીં ખબર હોય. અમારા જે ફઈ આવ્યા હે ને આરોહીના ફઈ, હવે એમાં એવું છે કે અમારે શું આપણો છોકરો ને નાનો છોકરો, એ માન્યતા હે કે ને ડાળિયા ખાઈને મોઢામાં ફૂંક મારે, એથી શું ખબર હે દાંત હે ને હળવા આવે, એવું બધા ગઈઢિયા parmpra કહેતા હતા, એમાં બધું હાયલું આવે. એટલે અમે એ ફોલો કરી, તમને કહો હમણાં જોઈએ કેમ ફૂંક મારે કેમ ડાળિયા.
કાંઈ નહીં, જો યુગને દાંત આવે છે ને તો હું આવી હોય યુગને ફૂંક મારવા.
अरे कहना क्या चाहते हो?
હા લે, કેવી રીતે ફૂંક મારવા ગયા?
જો ડારિયા હોય ને ડારિયા, ઈ મારે ખાવાના.
હા હા,
પછી ડારિયા ખાઈને યુગના મોઢામાં ફૂંક મારવાની, એટલે એને દાંત હળવા આવે. અને દીતવાર મંગળવાર હોય ને તો જ ફૂંક મારવાની.
એટલે આ રિવાજ એવો નવો હે કે શું હે બનાવ્યો?
ના ના, પેલા વખત થી ગઢિયા વખત નો રિવાજ હાયલો આવે છે કે ડારિયા ખાઈને ફૂંક મારવાની, છોકરાઓને દાંત હળવા આવે એવું કે છે બધા. તો આપણે
મને તો નવું જાણવા મળ્યું આવી ગયા.
નવું જાણવા મળ્યું.
હા બરોબર. આમે છોકરા ન હોય છોકરી એવું કઈ ન હોય.
એવું કઈ ન હોય.
આ બે વખતે મારી રીતે
ઈ બે વખતે તો મારી હતી. હા, મારી હતી, મારી.
આ મારી તો કેવી રીતે મારે દેખાય તો મને શું કરવાનું?
જો આ ડારિયા હે.
આ ડાળિયા હવે 5 રૂપિયા પડી પડી છે ને એ હાલો ડાળિયા ખાવાના.
હા હા,
પછી
મારા છોકરાને દાંત હળવા આવે. ત્રણ વાર કરવાનું, ત્રણ વાર કરવાનું.
ત્રણ વાર, એક વાર થઈ ગયું.
ઉપર થઈ ગયું.
હાલો હવે બીજી વાર,
હા, બીજી વાર.
ભાઈ કિલો ડાળિયા ખૂટવા ગયો.
એક વાર થઈ ગયું, બીજી વાર, બીજી વાર કરવાનું.
મારા છોકરાને દાંત હરવા આવે.
યાર મને ભાઈ હવે ત્રીજી વાર ને
હવે ત્રીજી વાર હો. એ દારિયા પોઈપરા હોતા ખાવું. મારા છોકરાને દાંત હરવા આવે. એ થઈ ગયું, હાલો.
બસ બસ, થઈ ગયું, હાલો.
થઈ ગયો આ પ્રોસેસ એમ ને.
હા.
હવે આ ડાળિયા ખાઈ જાય, હાલો વિડીયો કરી નાખો, ખાઈ જાય ડાળિયા બધાય.
હું લોકો નાખું.
શું ખાસ તું? છાની મુની ખાવા માંડી, શું ખાય?
ચા ને બિસ્કીટ.
રાતે 10 વાગ્યા
હા હો.
લાય મન દેતો.
લાઈલા.
હા તો ચાલુ જ લઈ લે.
ये भगवान।
મિત્રો, તો તમે છે ને અત્યારે આ બધા છે ને હવે મહેમાનને હુવાનો ટાઈમ થઈ ગયો છે, અમારે હુવાનો ટાઈમ થઈ ગયો છે. વિડીયોમાં લગભગ ઘણું મોડું થઈ ગયું. તો તમને કેવા આપણા વિડીયો જોવાની મજા આવે છે તો હે ને નીચે કમેન્ટમાં લખજો નેક્સ્ટ વિડીયો કેવો જોવો છે. અને એ કાંઈ ન લખો તો સબસ્ક્રાઈબનું બટન તો દબાવી નાખજો, જેથી કરીને સબસ્ક્રાઈબ થોડાક વધે તો અમને મોટિવેશન જડે નવા નવા વિડીયો બનાવવાની. બરોબર? પછી મળી પાછા આપણે નવા નવા વ્લોગમાં મસ્તીના. અત્યારે આપણે આ વ્લોગને આપણે પૂરો કરી છીએ. મળી પાછા નેક્સ્ટ આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને tata, bye bye, bye bye.